અરવલ્લીના ભિલોડા તાલુકાના ખોડંબા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો. અરવલ્લીના ભિલોડા તાલુકાના ખોડંબા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો તથા સરકારની જનકલ્યાણકારી યોજના વિશે ગ્રામજનોને જાણકારી આપી અને લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવ્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ તારીખ 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી આરંભરાયેલી રથયાત્રા સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવાના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી યોજના, ટ્રેક્ટર સહાય યોજના, આયુષ્માન કાર્ડ યોજના, વિધવા સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત લાભાર્થીઓને રૂબરૂ લાભ આપવામાં આવ્યા. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.